Bharuch શહેરમાં વર્ષ 2015માં ઘટેલી ભારતીય જનતા પાર્ટીના બે અગ્રણી નેતાઓ, આરએસએસ સંકળાયેલા નેતા શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીના ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસના મુખ્ય આરોપીઓમાંથી એક યુનુસ શેખની ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલી મિલકત કોર્ટના આદેશ પરથી સીલ કરી દેવામાં આવી છે. એનઆઈએના પગલાના પગલે શહેરમાં ફફડાટ ફેલાયો છે. 2 નવેમ્બર 2015ના રોજ બંને નેતાઓની સેવાશ્રમ રોડ પર આવેલા સૂર્યા પ્રિન્ટિંગ પ્રેસ ખાતે ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય આતંકી દાઉદ ઇબ્રાહીમના સાગરીત જાવીદ ચિકના દ્વારા હિન્દુ નેતાઓની હત્યા માટે રૂપિયા 50 લાખની સોપારી અપાઈ હતી. ભરૂચ જિલ્લામાં ચાર હિન્દુ નેતાઓના ટાર્ગેટ કરવામાં આવ્યા હતા, જેમાંથી બેની હત્યા ભરૂચ અને સુરતથી સંચાલિત અંધારી આલમના મોડ્યુલ દ્વારા કરવામાં આવી હતી. કેસમાં અત્યાર સુધીમાં 10થી વધુ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. હવે કોર્ટના આદેશના આધારે મિલકત જપ્ત કરવાના પગલાં ભરવામાં આવી રહ્યા છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશ જાય છે કે રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરો ઊભો કરનારા તત્વો સામે કડક અને ઝડપી કાર્યવાહી થશે. જીતુ રાણા, Divyang News, Bharuch.